Junagadh જીમખાનાનો કબજો સરકાર હસ્તક સંભાળી લેવામાં આવેલ છે. ત્યાર પછી એના મેનેજમેન્ટ માટે કલેક્ટર સાહેબ શ્રી, જે જીમખાનાના અધ્યક્ષ છે, તેમના દ્વારા એક કમિટી બનાવવામાં આવી છે. આ કમિટીમાં કલેક્ટર સાહેબ શ્રી અધ્યક્ષ છે, કમિશનર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અને જિલ્લા એસપી સાહેબ સભ્ય તરીકે છે. સભ્ય સચિવ તરીકે પ્રાંત અધિકારીને નીમવામાં આવેલા છે. આ ઉપરાંત અ, રમતની પ્રવૃત્તિઓ ચાલી રહેલ છે એટલે જિલ્લા રમત વિકાસ અધિકારી, યુવા વિકાસ અધિકારી અને બાંધકામની તમામ બાબતો જોવા માટે અ, માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરશ્રી, આ ઉપરાંત જિલ્લા તિજોરી અધિકારીને ખજાનચી તરીકે નીમવામાં આવેલા છે. આ કમિટી છે. આગામી સમયમાં અ, જીમખાનામાં બધી રિક્રિએશનલ પ્રવૃત્તિઓ છે એનું નવીનીકરણ થાય અને નવેસરથી બધી પ્રવૃત્તિઓ ખૂબ સારી રીતે થાય એના માટે થઈ અને નવા નવા સુધારાઓ પણ કરવામાં આવશે. આ ઉપરાંત જે જીમ હોય છે, આ જીમમાં અ, કલેક્ટર સાહેબશ્રીની સૂચના છે કે મહિલાઓ માટે પણ એક અલગ સમય હોય જીમનો, તો એ પણ કોઈ મહિલા મેમ્બર હશે એના માટે પણ આવો એક સમય અલગથી રાખવામાં આવશે. અ, સમગ્ર જે સંચાલન છે એ સરકારી કમિટી દ્વારા અ, લઈ લેવામાં આવેલું છે અને આગામી સમયમાં તમામ વહીવટ છે એ આ કમિટી સંભાળશે.